આજે હું જસદણ આવ્યો છું અને જસદણમાં આપણા ભાઈ તુષાર બોરડ એ એનું આ કારખાનું છે, ત્યાં મુલાકાત કરવા માટે આજે આવ્યો છું. તુષાર બે હજાર ચારમાં બે હજાર ચારમાં વિદ્યાનગર ભણવા માટે આવ્યા હતા.
ચાર
એ વખતે એના કાકા, એના જેવડા જ સંદીપ બોરડ એ પણ હતા ત્યાં. સંદીપ અત્યારે અંકલેશ્વર છે. ત્યાં તુષારે અગિયાર બાર કર્યું અને પછી જીસેટ એન્જિનિયરિંગ કોલેજમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું અને બે હજાર દસ બે હજાર દસ સુધીમાં એન્જિનિયરિંગ પાસ કરી લીધું.
બે હજાર દસ pass out,
પછી થોડો સમય એક દોઢ વર્ષ પીજીવીસીએલ, પશ્ચિમ ગુજરાત વીજ કંપની જે છે, એમાં આસિસ્ટન્ટ જુનિયર Engineer તરીકે એણે કામ કર્યું.
junior engineer.
પછી સ્વભાવ પ્રમાણે આપણને ફાવે નહીં ગુલામી કરવાની કોઈની, હા, કોઈની દાઢીમાં હાથ નાખવા જાઓ, સ્વભાવ એવો, એટલે એ નોકરી છોડી દીધી અને કોન્ટ્રાક્ટ ઉપર કામ કર્યું. એટલે જીઈબીના પીજીવીસીએલના મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટ રાખવાનું કામ ચાલુ કર્યું, ટ્રાન્સફોર્મર લાઇન આ તે બધું એવું કરીને બે એક વર્ષ એવું ચાલ્યું.
હા, બે ત્રણ વર્ષ.
હા, બે બે ત્રણ વર્ષ એવી રીતે કર્યું અને પછી જે આજે પીજીવીસીએલના ટ્રાન્સફોર્મર હોય છે એ ટ્રાન્સફોર્મર રિપેરિંગનું પોતાનું કામ ચાલુ કર્યું એમણે.
બે હજાર સોળ.
એટલે બે હજાર સોળથી બે હજાર સોળમાં એક આપણા જ એક ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એના મોટા ભાઈ સાથે પાર્ટનરશીપમાં એક યુનિટ બનાવ્યું એ તે છે. અને બીજું આજે જ્યાં બેઠા છીએ એ યુનિટ પોતાનું પોતાનું યુનિટ છે, પોતાના પ્રોપરાઇટરશીપ વાળું. તો તુષારને આજે મળવાનું હતું થયું. હમણાં ગયા મહિને જ રાજકોટમાં સ્નેહ મિલન હતું ત્યારે તો મળ્યા હતા જ રૂબરૂ, સર જોડે બધા લોકો હતા. અને આજે મારે આગળ નીકળવાનું છે તો વચ્ચે અહીંયા મુલાકાત લઈને જવાનો હતો. તો તુષારની ઓફિસ છે આ, તો એમની પાસે જાણીએ આપણે કે ભાઈ એન્જિનિયર તરીકેની નોકરી અને પછી મેન્ટેનન્સના કોન્ટ્રાક્ટર તરીકેની એ બંને વચ્ચેનો જે તફાવત, એ જે એ તફાવતના કારણે એણે આ પોતાનો બિઝનેસ ચાલુ કર્યો, ટ્રાન્સફોર્મર રિપેરિંગનું પોતાનું આખું યુનિટ ચાલુ કર્યું. એ એ એ એ આખી યાત્રા છે ને એમાં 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 શું શું વાતો એને ઓબ્ઝર્વ કરી જેના કારણે આ બદલાવ આવ્યો એ તમે કહો કે જુનિયર એન્જિનિયર તરીકે હતા તો ત્યાં તમને એવું મનમાં કેમ આવ્યું કે ભાઈ મારે આ કામ નથી કરવું, એવું શું થયું?
બે હજાર અગિયારની અંદર મેં જુનિયર એન્જિનિયર તરીકે સર્વિસ ચાલુ કરી. બે વર્ષની અંદર મને ખ્યાલ આવી ગયો કે જુનિયર એન્જિનિયરનું શું શું કામગીરી હોય છે ને શું કરવાનું હોય છે. એટલે એ જે કામમાં મારા નેચર પ્રમાણે સેટ નહોતું થતું કે ભાઈ આપણે જોબ છે, જોબ છે એ એક પ્રકારની જવાબદારીવાળી વસ્તુ છે, બરોબર?
બરાબર. હમ
અને ગવર્મેન્ટ જોબમાં મોસ્ટલી શું હોય છે કે કરપ્શનનું વધારે હોય છે, અને એ મારા નેચર પ્રમાણે સેટ નહોતું. બે વર્ષમાં મને બધી ખ્યાલ આવી ગયો પીજીવીસીએલમાં શું શું કરવાનું. બીજો પોઈન્ટ કે મારું ગામ વાસાવડ છે, બરોબર? હવે મારે ત્યાં નોકરી કરતો હોય તો નોકરી એવી વસ્તુ છે કે ભાઈ બે ત્રણ વર્ષે તમારું કાં પ્રમોશન થતું હોય કાં બદલી થતી હોય, તો આપણે ફેમિલીને ટાઈમ ના આપી શકીએ જોબની અંદર. એટલે મેં એવું વિચાર્યું કે હવે આપણે આપણો નાનો એવો બિઝનેસ ચાલુ કરીએ અને આના સેક્ટરની અંદર રહીએ, ભાઈ ઇલેક્ટ્રિકલની સેક્ટરની અંદર. એટલે મેં બે હજાર બાર પછી નાના નાના મોટા કામ ચાલુ કરી દીધા પીજીવીસીએલના. તો ટીસી બદલાવાના છે કે નઈ નઈ લાઈન ઊભા કરવાના છે. મારો મેઇન ટાર્ગેટ તો પહેલેથી આ જ હતો, ટ્રાન્સફોર્મર રિપેરિંગનો, બરોબર?
બરાબર, બરાબર, બરાબર,
એટલે એ શું હોય છે કે આના ટેન્ડર બે ચાર વર્ષે, પાંચ વર્ષે, છ વર્ષે આવતા હોય. એ સમયગાળામાં મેં એ કામ કર્યા બે ત્રણ વર્ષ. પછી બે હજાર પંદરની અંદર આનું ટેન્ડર આવ્યું, એટલે મેં બે હજાર પંદરની અંદર ટેન્ડર કર્યું, બે હજાર સોળથી આ લાઈનની અંદર હું કાર્યરત થઈ ગયો, બરોબર?
બરાબર,
એટલે આ બે હજાર સોળમાં મેં એક પેલા અસ્મિતા ઇલેક્ટ્રિકલ કરીને એક નવું યુનિટ પેલા ચાલુ કર્યું.
બરાબર,
એટલે એ એની અંદર આપને વ્યવસ્થિત કામ ને બધું મળી રહેતું, બરોબર? પછી બે ચાર વર્ષ પછી મને એવું લાગ્યું કે આના કામમાં હજી આપણે આગળ વધવું છે.
બરાબર.
એટલે બે હજાર એકવીસની અંદર ફરી વાર ટેન્ડર આવ્યું, એટલે મેં મેં પોતાનું પ્રાઇવેટ બીજું યુનિટ નવું ચાલુ કર્યું.
યુનિટ બનાવ્યું. બરાબર,
એટલે અત્યારે મારા રનિંગમાં બે યુનિટ ચાલુ છે ટ્રાન્સફોર્મર રિપેરિંગના.
બરાબર. અત્યારે આ આ જે છે માત્ર ટ્રાન્સફોર્મર રિપેરિંગ માટેનું છે, ટ્રાન્સફોર્મર રિપેરિંગ માટે.
આ ટ્રાન્સફોર્મર રિપેરિંગ પૂરતું પીજીવીસીએલ ઝોનની અંદર જે
અને એના ટ્રાન્સફોર્મર રિપેરિંગ માટેના તમને કોન્ટ્રાક્ટ કેવી રીતે મળે?
આનું જે કોન્ટ્રાક્ટ છે ને, આપણે કોર્પોરેટ કોર્પોરેટ ઓફિસ હોય, પીજીવીસીએલની જે મેઇન ઓફિસ હોય, તો એની અંદર સૌરાષ્ટ્ર ને કચ્છ આખું રિજિયન આવે, એમાં અગિયાર સર્કલ હોય.
હમ
એનું ટેન્ડર કોમન ટેન્ડર હોય આપણું પીજીવીસીએલનું, એ કોર્પોરેટમાંથી બહાર પડે.
અચ્છા, બરાબર.
એ ટેન્ડરને જ્યારે બહાર પડે એ તમારે ભરી અને આની અંદર તમે કામ કરી શકો. અને આમાં પેલા જેવું ના હોય કે ભાઈ ત્રણ ટેન્ડર ભર્યા હોય, ત્રણમાંથી એકને આ લોએસ્ટ હોય એવું ના હોય.
લોએસ્ટ હોય એને મળે એવું ના હોય. અચ્છા
સપોઝ કે દસ જણા ભર્યા છે, દસે દસ ના કાગળિયા ડોક્યુમેન્ટ ફૂલફિલ થતા હોય, એ દસે દસ ને કામ મળે, એ રીતના એનું ટેન્ડર હોય.
અચ્છા, બરાબર બરાબર. અચ્છા,
એટલે એવું નહીં કે ભાઈ તમને આ વર્ષે મળ્યું એટલે આવતા વર્ષે નહીં મળે.
બરાબર. તમારે કામની ક્વોલિટી એને વ્યવસ્થિત જોઈએ.
આ રન એ પ્રમાણે તમને આગળ આગળ કામ ચાલુ રહે.
બરાબર, ડોક્યુમેન્ટેશન પરફેક્ટ જોઈએ.
હા, ડોક્યુમેન્ટેશન પરફેક્ટ જોઈએ.
બરાબર. એટલે માનો કે પાંચસો ટ્રાન્સફોર્મર હોય અને પચાસ એજન્સી આવી હોય તો એની કેપેસિટી કેપેસિટી પ્રમાણે એને આપી દેતા હોય, એ પ્રકારે થાય.
હા, ઇક્વલી ડિવાઈડ થઈ જાય. હા, ઇક્વલી ડિવાઈડ કરીને પાંચસો ટ્રાન્સફોર્મર હોય તો બધાને દસ દસ ટ્રાન્સફોર્મર આપી દે તો બધાને કામ મળે, એ રીતના એ રીતના.
બરાબર. હા, બરાબર બરાબર બરાબર. આ કામ માટેની આજથી દસ વર્ષ પહેલા અને આજનો તમે બંને સમય જોયેલો છે, તો એમાં શું તફાવત છે? ત્યારની ક્વોલિટી બાકી બધી વાતો અને અત્યારની ક્વોલિટી અને બાકી બધી વાતો એમાં.
પેલા ટ્રાન્સફોર્મર શું હતું? આપણે એચવીડીએસ નો હતા. એચવીડીએસ એટલે હાઈ વોલ્ટેજ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ.
હા હા
એટલે એમાં શું હોય કે પેલા એક ટ્રાન્સફોર્મર સો કેવી નો હોય તો એમાંથી દસ કનેક્શન દસ ખેડૂતને જતા હોય છે, બરોબર? એટલે દસે દસ ને ટ્રાન્સફોર્મર લાઈન મળે, બરોબર?
લાઈન મળે. હા,
પણ ત્યારે પીજીવીસીએલ તકલીફ એ થતી જે પાછનું કલેક્શન હોય ને એને વોલ્ટેજ પૂરા નતો મળતા. એટલે એ નવી એક સ્કીમ લેવા એચવીડીએસ કરીને. એમાં શું હોય કે જે ગ્રાહકને જ્યાં કનેક્શન છે ને ત્યાં એને ટ્રાન્સફોર્મર મૂકી દેવું, કે હાઈ વોલ્ટેજ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ ગણાય.
બરાબર. હમ
વચ્ચે ટૂંકમાં જે લો લો વોલ્ટેજની લાઈન હતી એ નીકળી ગઈ.
બરાબર
પ્રોપર એને કમ્પ્લીટ વોલ્ટેજ મળે એટલે એને પોતાના જ લોકેશન, કૂવો છે કે બોર છે કે એને એ જ જગ્યા ઉપર ટ્રાન્સફોર્મર મૂકી દીધું.
બરાબર.
એટલે એને વોલ્ટેજ આ લોડ પ્રમાણે, સપોઝ કે દસ નો લોડ છે તો દસ નો ટ્રાન્સફોર્મર, સોળ નો લોડ છે તો સોળ નો ટ્રાન્સફોર્મર, એ રીતે લોડ પ્રમાણે એને પોતાના જ લોકેશન ઉપર ટ્રાન્સફોર્મર મૂકી દીધું.
એને એના એના લોડ પ્રમાણે, એના લોડ પ્રમાણે. બરાબર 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 બરાબર.
હવે એમાં અમને ટૂંકમાં ઓમ ગણતરી કરીએ તો નુકસાન નથી.
હા હા
જે મોટા ટ્રાન્સફોર્મર પેલા આવતા અમારા રિપેરિંગમાં, એમાં અમને નુકસાન નથી.
હા. હમ બરાબર.
પણ એમાં થયું એવું કે પેલા જે મોટા ટ્રાન્સફોર્મર આવતા હતા એમાં લેબર અમારે ઓછી લાગતી.
ઓછું લાગે.
હા, હવે આ આ જે એચવીડીએસ સ્કીમ થઈ ને એટલે પ્રાઇવેટ ટ્રાન્સફોર્મર મૂકી દીધા, એટલે જે લેબર છે ને પર કેવીએ જે પર ટ્રાન્સફોર્મર, પેલા એક ટ્રાન્સફોર્મર રિપેર કરતા, અત્યારે પાંચ ટ્રાન્સફોર્મર રિપેર થાય.
હા હા. પાંચ કરવાના થાય.
એનું જે બિલિંગ છે એ સેમ થાય, પણ લેબર છે ને લેબર વધી જાય છે, માણસો વધી જાય છે.
હા હા. લેબર વધી ગયા. અચ્છા, એટલે માણસો વધી ગયા. હા હા હા.
પેલા એક ટ્રાન્સફોર્મર રિપેર કરતા, એની જગ્યાએ અત્યારે પાંચ ટ્રાન્સફોર્મર રિપેર કરે છે, એટલે લેબર વધી જાય છે અત્યારે.
અચ્છા. હા હા. એની સામે ગવર્મેન્ટ ઓફિસ, મતલબ પીજીવીસીએલની ઓફિસ, કોર્પોરેટ ઓફિસ, એ દસ વર્ષ પહેલાની અને અત્યારની એમાં કઈ તફાવત દેખાય?
હા, એમાં પેલા એવું હતું કે પેલા બધું ઓફલાઈન ચાલતું હતું, બરોબર? કામ બધું સેટિંગ થી ચાલતું હતું, એવું બધું હતું. અત્યારે બધું ઓનલાઈન કામ ચાલતું અને કામમાં તમને પરફેક્શન માંગે છે. કામ પેલા જેવું પેલા હેફેઝાર્ડ હતું એવું નહીં.
અચ્છા.
હા, અને અત્યારે જે અમે ટ્રાન્સફોર્મર રિપેર છે ને એમાં અમારે અઢાર મહિનાની ગેરંટી આપવી પડે.
હા.
અઢાર મહિના સુધી
અચ્છા, તમે એક ટ્રાન્સફોર્મર રિપેર કરીને આપો એટલે તમારે અઢાર મહિનાની ગેરંટી આપવાની.
ગેરંટી આપે. અઢાર મહિના સુધી ફેલ થાય તો અમારે ફ્રીમાં કરીએ, ફ્રી ઓફ કોસ્ટમાં કરીએ કરી આપવાનું.
અચ્છા અચ્છા. ફરી પાછું કરી દેવું પડે. અચ્છા, પહેલાં નહોતું થતું?
પેલા એવું નહોતું.
પહેલાં નહોતું થતું.
પેલા પેલા બધું છે ટૂંકમાં ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે બધું એ રીતના થતું હોય, એ રીતના થતું હોય.
હા, તો કંઈક આગુ પાછું થાય. હા હા, બરાબર બરાબર બરાબર.
અત્યારે એ રીતના નથી. અત્યારે ગવર્મેન્ટ પોતે ઓનલાઈન તરફ જઈ રહી છે અને કામ વ્યવસ્થિત તમારી પાસે માગે છે.
હા હા. આ પીજીવીસીએલ જેવું કામ જે છે એ એને ઓનલાઈન કરવાની બહુ મોટી યોજના છે આખી, માનો ગવર્મેન્ટની પોતાની યોજના મોટી મોટી છે, તો પણ અધિકારીઓને એક્સેપ્ટ કેટલા ટકા કરેલું?
હા હા. અત્યારે શું છે કે પેલા જે કનેક્શન આપણે લેતા ને એ ઓફલાઈન લેતા. અત્યારે ગવર્મેન્ટ એવી સ્કીમ બહાર પડી, તમે જ તમારું અરજી છે ને ઓનલાઈન કરી શકો નવા કનેક્શનની. હા, આ એમ્પ્લોય પોતે, કસ્ટમર, કન્ઝ્યુમર, એ અત્યારે એવું કરી નાખ્યું છે ગવર્મેન્ટે કે તમારા ડોક્યુમેન્ટ તમારે પોતાને અપલોડ કરવાના, અહીંયા ઓફિસે બેઠે બેઠે તમે તમારું કનેક્શન લખાઈ શકો.
અચ્છા, એમ્પ્લોય, સોરી, કન્ઝ્યુમર. હા, કન્ઝ્યુમર
પેલા શું હતું કે તમારે ફિઝિકલી ઓફિસે જ જવું પડતું, બધું થતું, અને સાહેબ કહેતા આજ નહીં કાલ, એવું નહીં.
જાતે જવું પડે. હા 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 હા.
આજે જ તમે ઓનલાઈન કરી શકો અને એ સીધું કોર્પોરેટમાં એપ્રુવ માટે જાય છે.
આ લોકોને હવે શું કરવાનું રહ્યું કે ફિઝિકલી ખાલી સર્વે કરવાનું, ભાઈ ન્યા અવેલેબિલિટી પાવરની છે કે નહીં, પોલ છે કે નહીં, બરોબર. એ પોલ નંબર એ લોકો ઓનલાઈન નાખી દે ને એટલે એને બતાવી દે કે ભાઈ અહીંયા પોલની જગ્યા છે, આમાં આ ટ્રાન્સફોર્મરમાં આટલી વેકેન્ટ જગ્યા છે, એટલું કનેક્શન મળી શકે.
હા, બરાબર.
એટલે ધીરે ધીરે બધું અત્યારે ઓનલાઈન તરફ જતું રહે. તમને હમણાં જ એક ખ્યાલ હોય તો સ્માર્ટ મીટર કરીને એ એક આ ઓનલાઈનની જ પ્રોસિજર છે, આ એક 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 એની જ પદ્ધતિ છે.
સ્માર્ટ મીટર, હા હા. અચ્છા, એની જ એક પદ્ધતિ છે. બરાબર. પણ ઓનલાઈનના કારણે જીબીના ગ્રાહકને વધારે સારી સગવડ મળશે
હા હા, દરેક બાબતમાં.
દરેક બાબતમાં. અચ્છા, એક આ જે સ્માર્ટ મીટરનો જે ઉહાપો છે એ એમાં શું છે?
સ્માર્ટ મીટરમાં અત્યારે કેવું છે કે વધારે ડિટેલમાં તો હજી કઈ બહાર નથી આવ્યું, પણ મેઇન તકલીફ કેવું છે, તમારું જે જૂનું મીટર હતું ને એમાં પેન્ડિંગ યુનિટ જે હોય એ હવે તમે નવું મીટર મારો. પેલા સ્કીમ પેલા કેવું હતું, ભાઈ તમારું બિલ છે યુનિટ કમ્પ્લીટ થઈ જાય બે મહિને તમારું બિલ આવે પછી ભરવાનું, એ રીતના હતું. સ્માર્ટ મીટરમાં શું છે, ભાઈ અત્યારે તમારા જે રૂપિયા અંદર ભર્યા છે એમાંથી જ સીધા સીધા કપાઈ જાય છે.
પ્રીપેડ છે.
હા, પ્રીપેડ છે, બરોબર.
હા,
એટલે તમારા જે જૂના યુનિટ હતા એ તમારે સરભર કરવા હાટુ તો પૈસા તો પેલા કપાઈ જવાના જ, એટલે એ ઇસ્યુ અત્યારે વધારે લાગે છે જોતા.
કપાઈ જાય. હા,
બાકી બીજી કઈ તકલીફ નથી એવું.
અચ્છા, એટલે માનો કે અત્યારનું જે નોર્મલ મીટર છે એ પછી સ્માર્ટ મીટર લગાવ્યું તો આમાં આમાં માનો કે બસો યુનિટ મારા વપરાયેલા છે, તો બસો યુનિટનું બિલ અને આમાં મેં બે હજાર રૂપિયાનું ચાર્જ કર્યું તો આ બસો યુનિટના પૈસા આમાંથી કપાઈ ગયા.
હા હા, એના જે ડિફરન્સ હોય યુનિટના, હા, એ એરિયસ તમારી આમાંથી પેલા કેલ્ક્યુલેટ કરે પ્રીપેડ. હા હા, પેલા કપાઈ જાય, એટલે એ ઓફ વધારે લાગે છે,
અચ્છા, હા, એટલે એ પણ એક કસ્ટમરને ખબર નથી કે ભાઈ આના કારણે પૈસા કપાયા, આવું છે.
ખબર નથી. હા, કારણ કે એ જે એરિયસ બાકી છે જૂની તમારી એ તો ડિડક્ટ કરવાના જ છે, એટલે એ ઇસ્યુ વધારે લાગે છે.
હા, એ એમાંથી કપાઈ જાય. બરાબર બરાબર. તો એટલે પીજીવીસીએલ દ્વારા આવી માહિતી ક્યાંક જવી જોઈએ. આ પ્રકારનું થયું ને, સ્માર્ટ મીટર ફોલ્ટી નથી, બરાબર, પણ પણ સમજ ફોલ્ટી છે.
હા હા, ફોલ્ટી નથી, પણ તમારું જે જૂનું લેણું છે એ પેલા કાપે છે. હા, સમજ ફોલ્ટી છે એવું છે.
સમજ તો આ બધા લોકોએ ખાસ જોવાની વાત છે કે સ્માર્ટ મીટર ફોલ્ટી નથી. આ જે જૂના મીટરના વપરાયેલા યુનિટનું પેન્ડિંગ યુનિટ જે તમારું ચાર્જ બાકી છે એ તમારા રિચાર્જમાંથી પહેલાં કપાઈ જાય છે, એટલે તમારા પૈસા વધારે ગયા એવું તમને લાગે છે.
પેન્ડિંગ યુનિટ. હા,
તો આની સમજ નજીકના જીબીના કોઈ અધિકારી પાસેથી પણ મેળવીને આપણી આસપાસના વિસ્તારની અંદર સ્માર્ટ મીટર માટેની જે ગેરસમજ છે એને દૂર કરવા માટેનો પણ એક મારો આગ્રહ છે, બધા સાથે કરીએ.
સ્માર્ટ મીટર સારી વસ્તુ જ છે.
હા હા
તમે ઓનલાઈન તમારું આજનું કન્ઝપ્શન એટ એ ટાઈમ જે કન્ઝપ્શન છે ને એ તમે જોઈ શકો છો.
હા, ખબર પડી શકે, ખબર પડી શકે.
હા, જોઈ શકો છો.
એટલે આપણું વધારાનું ક્યાં હા ચાલે છે,
ત્યારે પ્લસ બીજું છે કે તમારે બિલ ભરવા માટે કે લાઈનમાં ઊભા રહેવાની જરૂર નથી.
નહીં જરૂર નથી, કઈ જરૂર.
એટલે એમ સ્માર્ટ મીટર જે કન્સેપ્ટ છે એ સારો જ છે.
બરાબર, સરસ સરસ સરસ. તમારે અહીંયા આ યુનિટમાં એકદમ તમારે પીક હોય જ્યારે રિપેરિંગ એમાં તો તમારો સ્ટાફ કેટલો લાગે એમાં મેક્સિમમ?
મેક્સિમમ અમારે એક યુનિટમાં પાંચ જણા જોઈએ જોઈતા હોય છે મેક્સિમમ.
અચ્છા અચ્છા અચ્છા
પછી તો વધારે જેટલા હોય મેં એટલા તો જોતા હોય છે કે ભાઈ અમારે આમાં છે ને બે ટાઈપ્સના વાઇન્ડિંગ આવે, એચવી વાઇન્ડિંગ હોય છે, હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ અને લો વોલ્ટેજ, એટલે બે માણસો એના, પછી એક એક એસેમ્બલી વાળો, એટલે જે ટૂંકમાં ફિટિંગ કરે છે.
અચ્છા હા, ઠીક છે,
હા, એટલે ત્રણ માણસો છે, બે હેલ્પર.
બરાબર,
મિનિમમ સેટઅપ એટલું તમારે રાખવું પડે એક યુનિટમાં પાંચ માણસો.
ચાલે, બરાબર. અને કામ કામ ટ્વેન્ટી ફોર સેવન ચાલતું હોય?
હા, હેલ્પ સિઝનની અંદર રાત દિવસ ચાલુ હોય છે, બાકી નોર્મલી ડે ની અંદર આવે.
ચાલુ, બરાબર. દિવસ દરમિયાનમાં કામ પૂરતા થઈ જાય. ઠીક, વર્કશોપમાં જઈએ, પોઝ કરી દો. નજીક આવો, નજીકથી લઈ.
આમ નજીક જ જાય.
આ ટ્રાન્સફોર્મર આવે.
હા, આ ફેલ થઈને આવે છે. એટલે આની અંદર આખું આખું ઓઇલનું ભર્યું ટાંકી પોતે, બરોબર છે.
અચ્છા.
એટલે આને આપણે ફેલ છે રિપેર કરવું હોય તો આ નટ બોલ્ટ ખોલી અને ઓઇલ બધું કાઢી નાખવાનું. ઓઇલ કાઢવા માટે આ ઉપરના ઓઇલના ટાંકામાં જતું રહે પેલા, બરોબર.
હમ હમ અચ્છા.
એટલે એમાં એડજસ્ટ કેવી રીતે કર્યું છે? ઓઇલની અંદર કાર્બન હોય, પાણી હોય, એવું બધું હોય છે એની અંદર.
હા
એટલે અમે નીચે એડજસ્ટ કર્યું છે, જે નીચેથી છે ને એ બધું કચરો નીચે રહે, પછી ઉપરનું આ ટાંકામાં આવી જાય, બરોબર.
હા હા હા, બરાબર બરાબર.
આ ટાંકામાંથી પછી આ જે ફિલ્ટર છે ને, એથી ફિલ્ટર થઈ જ્યાં સુધી અમારું ટૂંકમાં વેલ્યુ ના આવે ત્યાં સુધી એને ફિલ્ટર કરવાનું, અને પાછું જે બીડીવી અમારું સેટ કર્યું હોય પંચોતેર બીડીવી, ત્યાં સુધી અમે એમાં ફિલ્ટર કર્યા રાખવાનું પાઇપ લઈ.
હા,
એટલે આમાંથી ખાલી કરીને આમાં જતું રહે, પછી ફિલ્ટર થાય. આ ફેલ કરી કરવાનો
ઉપયોગ કરવાનો તમારે. બરાબર. એ એમાં લોસ કેટલા પર્સન્ટેજ હોય?
તો પાંચ ટકા લોસ અમને ગવર્મેન્ટ દે છે, ફિલ્ટર લોસ.
બરાબર બરાબર. એટલે તમારે નવું એડ કરવું પડે.
હા, નવું એડ કર્યું. એટલે એક ઓઇલ જ એવી વસ્તુ છે એ બોર્ડવાળા આપે છે અમને, બાકી બધું પરચેસ વાયર છે, ઇન્સ્યુલેશન છે, મેટલ પાર્ટ છે, બુશિંગ છે, એ બધું અમારે પરચેસ કરવાનું.
બરાબર. અચ્છા, એ બરાબર બરાબર.
ઓઇલ છે ને એ સિર્ફ એક આખા બેરલ અમને આપે, જે કેલ્ક્યુલેશન પ્રમાણે જે થતું હોય છે એ આખા બેરલ ફ્રેશ અમને આપી દે.
અચ્છા, હા, બરાબર.
અને ઇઝીલી અવેલેબલ નથી હોતું આ ઓઇલ.
અચ્છા, અલગ પ્રકારનું હોય છે ને?
આ ટ્રાન્સ ઓઇલ કરીને આવે, આ અલગ પ્રકારનું ડીઝલ જેવી ડેન્સિટી હોય છે.
હા, બરાબર બરાબર. ઠીક.
પછી આ જે ટ્રાન્સફોર્મર ફેલ થઈને આવ્યો એને અમે ખોલી અને પેલી સાઈડ વર્કશોપ પેલી સાઈડ લઈ જઈએ છીએ, બરાબર. ત્યાં ખોલીએ અને આમાં જે ખરાબ વસ્તુ હોય એ બધી બદલાઈ નાખે, આ બધું નવું નાખી દેવાનું, બરાબર.
અચ્છા,
આ બુશિંગ ખરાબ થઈ ગયું બધા નવા નાખે. એટલે કવર કહેવાય આને અમારી ભાષામાં.
આમાં પાર્ટ્સ તો બધા ઘણા બધા લાગતા હશે ને, છૂટા છૂટા?
હા હા, જો અહીંયા હા
મોટે ભાગે નટ બોલ્ટ અને આ આ આને શું કહેવાય?
એ બુશિંગ છે, એચવી બુશિંગ, આ સિરામિકનું આવે છે.
બુશિંગ. બુશિંગ, અચ્છા, હા હા હા, સિરામિક આવે છે.
હા, અને આ જે મેટલ પાર્ટ છે મોસ્ટલી અમે જામનગરથી જ મગાવતા હોય છે.
હા, પિત્તળના બ્રાસ, બ્રાસના કહેવાય.
એની વચ્ચે રબર પાર્ટ આવે એ અમદાવાદથી આવતા હોય છે. એટલે બધું મટીરિયલ અલગ અલગ જગ્યાએથી આવતું હોય. આ અત્યારે બધા કમ્પ્લીટ સેટ થઈ ગયા છે, બધે બનાવી નાખ્યા, બરોબર.
અચ્છા,
આ ઉપરનું છે. પછી ટાંકા છે, ઓલી બાજુ સાઈડ પાછળની સાઈડ કમ્પ્લીટ કરી નાખવાના હોય છે.
હા,
એટલે બે ભાગ થઈ ગયા. વચ્ચેથી જે નીકળે ને આવે અંદરથી જે નીકળે, હા, અંદરથી જે લંબદોર છે ને, અમારી ભાષામાં આને લંબદોર કહેવાય.
અચ્છા, આ ખોલ.
હા, એમાં બે પ્રકારના વાઇન્ડિંગ આવે છે.
અચ્છા,
આ એચવી વાઇન્ડિંગ છે, બરોબર, આ એલવી વાઇન્ડિંગ છે.
હમ હમ
હા
એચવી એટલે હાઈ વોલ્ટેજ.
હા, એસી એટલે હાઈ વોલ્ટેજ. હા, આમાં પાવર જાય હાઈ વોલ્ટેજમાં અને આમાંથી પાવર નીકળે લો વોલ્ટેજમાં.
હા હા, બરાબર. અચ્છા, બરાબર બરાબર.
આ લો વોલ્ટેજની કોઇલ છે અને આ હાઈ વોલ્ટેજની કોઇલ છે.
ઓકે.
હા, આમાંથી જે ખરાબ થઈ ગયું હોય,
આ આ આ જે આ જે છે એ આનું ટ્રાન્સફોર્મર કેટલાનું હોય?
આ દસ કેવીનું ટ્રાન્સફોર્મર છે, નાની નાની કેપેસિટીના.
દસ કેવી. અચ્છા,
મોસ્ટલી અત્યારે દસ કેવીના જ છે.
દસ કેવી મેક્સિમમ છે, બરાબર.
હા, મેક્સિમમ દસ કેવી.
રેસિડેન્શિયલ એરિયામાં, બરાબર.
હા, રેસિડેન્શિયલ અને ખેતીવાડીમાં આપણે ઓલી નવી સ્કીમ આવી ને એસી, એટલે એમાં મોસ્ટલી આપણે શું હોય કે પાંચનું કનેક્શન હોય, સાડા સાતનું હોય કે દસનું હોય, તો દસ સુધીના કેપેસિટીમાં દસ કેવીનું ટ્રાન્સફોર્મર લાગે ફિલ્ડ ઉપર.
દસનું, બરાબર બરાબર. એટલે ખેતીમાં પણ ડોમેસ્ટિક ટાઈપનું જ થઈ ગયું, રેસિડેન્શિયલ ટાઈપનામાં.
હા હા,
બરાબર બરાબર બરાબર.
પછી આમાંથી જે બળેલું હોય, સપોઝ કે આ બળી ગયું હોય ને, તો આ અમારે રેપિંગ ફરીવાર આપણે છે ને બાળી નાખવાનું હોય.
હમ હમ અચ્છા.
આ રેપિંગ હોય ને, આ ફરીવાર યુઝ કરવાનું હોય, એટલે આ બાળવા માટે અમે એને સળગાવી નાખીએ, એ આગળની બાજુ પીડા છે, બરાબર.
હા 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 હા.
અને આને પાછું રેપિંગ કરી એલવીને અને ફરીવાર બનાવે. આ રેપિંગનું આપણી પાસે મશીન છે.
આ કયું મટીરિયલ હોય?
આપણે ઇન્સ્યુલેશન મટીરિયલ છે, આ એલ્યુમિનિયમ છે.
ઇન્સ્યુલેટર. અચ્છા, આ આ લિક્વિડ ફોર્મમાં હોય ખરો કે પેપર જ આવે?
નહીં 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 નહીં, પેપર જ આવે. આ પેપર અહીંયા આગળ આપણે તમને બતાવો હમણાં પાછળ, બરાબર.
હા.
એટલે આ ફરીવાર આપણે ઉપયોગ કરવાની હોય, કારણ કે આ આપણે આની ડિઝાઇન કરી ન આવી ફરીવાર. એટલે આ વસ્તુ આપણે નવી બનાવવાની. આ અત્યારે અમે નવી બનાવેલી છે, એકી આખી નવી બની બનાવી નાખવાની.
અચ્છા, આ વેચવાની છે. બરાબર બરાબર.
એ રીયુઝ ન થાય. એ આ સ્ક્રેપ થઈ ગયો બધો, સ્ક્રેપનો ઢગલો બતાવી દો નીચે, આ બધું સ્ક્રેપ થઈ ગયું.
હા હા હા, બસ. એ બધી નકામી ખરાબ થઈ ગયેલી બધી.
હા, એ આ ખરાબ, એ સ્ક્રેપ થઈ ગયું બધું. એ આપણે યુઝ ના કરીએ, આને આપણે રીયુઝ કરવાનું છે.
આ યુઝ કરવું પડે.
હા
આમાં તો આખામાં આ પટ્ટીઓ જ છે બધી, આખા બારમાં.
હા, આખી પટ્ટી. હા, એના ટન્સ હોય એના.
હા.
આ ધારો કે આની અંદર બસો ને પચાસ ટન છે, તો આપણે ફરીવાર આનું મશીન છે ને, આ આ બાજુનું જે મશીન છે ને,
હમ હમ હા હા,
આ મશીન ઉપર બને. આના ફરમાં અલગ અલગ હોય છે બધા.
બરાબર.
હા, પેલા હરેશભાઈ આપણે શું કરતા કે આપણે હાથ રેપિંગ કરતા, હાથેથી વેચતા.
હાથેથી.
એમાં શું થતું?
હા, એટલે એટલે કરવું સ્ટ્રેન્થ ના થતી.
હા, આ પેપર હોય, સપોઝ આ પેપર છે, અહીં કાપી અને ગમ મારી એ રીતના હાથેથી રેપિંગ કરતા.
હા,
એમાં દરરોજની ત્રણ કોઈલ જ બનતી હાથ રેપિંગ.
બરાબર.
એના માટે આપણે રાજસ્થાન એક મશીન સ્ટ્રેન્થ નો આવે, પછી થિકનેસ વધી જતી હોય છે, એવા ઘણા પ્રશ્નો.
અને સ્ટ્રેન્થ પણ નહીં આવે ને. હા, મોટું થઈ જાય.
હા, ઘણા.
હા હા.
પછી આના માટે જે આ ફિનિશિંગ આવ્યું ને, આના માટે આપણે એક મશીન લીધું રેપિંગ મશીન, રાજસ્થાનથી મગાવ્યું.
હમ અચ્છા, બરાબર.
એટલે હવે આના જે આપણે ત્રણ કોઈલું બનતી હતી ને, એની જગ્યાએ વીસ કોઈલું બને,
હમ અચ્છા, હા, સ્પીડ વધી ગઈ ને.
કારણ કે રેપિંગ કરવાનો સમય નીકળી ગયો.
હા, અને આ આ તૈયાર થઈ ગયું, આ સમય ઓછો થઈ ગયો.
મેન વસ્તુ ટાઈમ લાગતો હતો રેપિંગ કરવા, કારણ કે હાથેથી રેપિંગ એક એક ટન જતા રેપિંગ કરો એટલે બહુ ટાઈમ લાગતો હતો.
આમાં આમાં લાગશે, બરાબર. હમ અચ્છા,
આ એવી મશીનનું મશીન છે, એ રીતના આ એસી મશીનનું મશીન. એટલે જે આપણે અંદરની ઓલી કોઈલ બનાવી ને આ ગોળ, એ આ આ મશીન ઉપર આ કોઈલ બને.
ગોળ. હમ બરાબર.
આ આવા હા, એના કાઉન્ટ અહીંયા છે.
અહીંયા એના કાઉન્ટ થાય કેટલા આટાર કરવાના થાય એ.
હા હા, એ કાઉન્ટ ત્યાં થાય.
બરાબર બરાબર.
આની અંદરની સાઈઝ અલગ અલગ આવે, એ રીતના આના ફરમાં બધા હોય છે.
આ શું છે, સવા બે?
આ સવા બે નો ગેર કહેવાય.
અચ્છા
હા, પછી આનો રેશિયો કેટલો હોય તો કે આ પાંચ આટા ફરે ને તો આ એક આટા ફરે, એ રીતનાનો રેશિયો હોય ગેરનો.
અચ્છા. આની અંદર પાંચ આટા પડે, જ્યારે આનો વાયરનો એક આટો આવે, એક આટો.
હા હા, આ બાજુ પાંચ આટા ફરે તો એક આટા ફરે. હા, એ રીતના આનો ગેર હોય છે.
બરાબર બરાબર.
ટૂંકમાં સ્પીડ સ્પીડ આપણે જે રીતના રાખીએ એ રીતના ગેરની સાઈઝ હોય છે.
આ કોઈલમાં કોપરનો વાયર હોય એ?
એટલે આ છે ને એ કોપર વાયર નથી, આ એલ્યુમિનિયમ છે, પણ આ કોટિંગ સુપર એનેમલ કહેવાય, વાર્નિશ વાળું.
અચ્છા, એલ્યુમિનિયમનું કોટિંગ. બરાબર. અચ્છા અચ્છા.
કોપર જીબી એ બે હજારની સાલ પછી લગભગ ખરીદવાનું બંધ કરી દીધું, ખરીદવાનું, કારણ કે કોસ્ટલી પડતું હતું.
કોપર બંધ કરી દો, કોપર બંધ કોસ્ટ પર થતું.
હા, એટલે બધું આ બધું થઈ ગયું ને એ બધું એલ્યુમિનિયમ થઈ ગયું.
અચ્છા, એલ્યુમિનિયમ.
હા, બધું એલ્યુમિનિયમ જ છે.
બરાબર. આમાં આ વજન કંઈ કેટલું જાય આમાં?
આની અંદર દોઢ કિલો આજુબાજુ હશે. એક એક કિલો ને ત્રણસો ગ્રામથી માંડી એક કિલો ને છસો ગ્રામ સુધીની કોઇલ હોય આ દસ કેવીની.
બરાબર. પહેલાં તો તાંબુ હતું તો ચોરી બંધ થતું
ચોરી થતી ના બનાવ બનતા ને કોસ્ટલી પડતો, એટલે બે હજારની હા બે હજારની સાલ પછી લગભગ ગવર્મેન્ટે બંધ જ કરી દીધું કોપરમાં.
અને મોંઘું પણ થતું. હા, કોપરના.
એક પાંચ કેવીનો જે સિંગલ ફેઝનો ટ્રાન્સફોર્મર આવે ને અહીંયા છે, એ એક સિંગલ ફેઝ આ કોપર ના આવે, આ કોપર, આ સંપૂર્ણ બધું કોપર.
અચ્છા, હા, આમાં સંપૂર્ણ કોપર છે બધું, એના પાર્ટ્સ ને ક્લેમ્પ ને બધા, આ બધું કોપર છે.
હા હા, બધું કોપર. આ આ જે અંદરનું વાઇન્ડિંગ આવે ને, આ અંદરનું વાઇન્ડિંગ કોપર.
પટ્ટી પણ કોપર છે. હા હા,
એક આ સિંગલ ફેઝ નો આવે ને પાંચ કેવી, એક કોપર, બાકી બધું એલ્યુમિનિયમ આવી ગયું.
બરાબર બરાબર. આ પટ્ટીને બધું છે.
એ એ એલ્યુમિનિયમ જ છે બધું. આ સિંગલ ફેઝ નો છે. ના, આ છે ને અલગ પ્રકારના ટ્રાન્સફોર્મર છે. ટ્રાન્સફોર્મરમાં બે આવે, એક સીઆરજીઓ અને એક વાઉન્ડ.
અચ્છા, હા
આમાં શું હોય છે, આ જે કોર હોય ને એ અંદર આવે, કોઇલ બહાર આવે.
હા, અચ્છા
અને આમાં ઊંધું હોય છે, કોઇલ અંદર આવે, કોર બહાર આવે.
અચ્છા, હા હા હા,
એટલે કોર છે ને બહારની બાજુ આવે. બે ટાઈપના જે ટ્રાન્સફોર્મર હોય ને એમાં વાઉન્ડ ટાઈપ ને સ્ટેક ટાઈપ, એ રીતના બે ટાઈપ્સના ટ્રાન્સફોર્મર આવે.
રેપિંગ.
આવી રીતના એર ભરીને કમ્પ્લીટ કરી નાખવાના હોય છે, એટલે પછી ત્યાં એ બની જાય.
બરાબર.
આ બે સાઈડ રેપિંગ કરે, ઉપર નીચે આવી રીતના
અચ્છા,
સ્પીડ.
અહીંયા અહીંયા રેપિંગ થાય છે.
હા, આ જે ડાયરેક્શન હોય ને એની ઓપોઝિટ ડાયરેક્શન ઉપર થાય.
હમ, અચ્છા,
હા, બે ઓપોઝિટ ડાયરેક્શનમાં થાય એટલે ઉખડે નહીં પેપર, સામે સામેની બાજુ ડાયરેક્શન થાય.
બરાબર.
પછી આમ ચેકિંગ કરવા માટેનું આ મશીન છે. આની અંદર મૂકી અને અમારું બીડીવી ચેક કરવાનું, કેટલી બીડીવી આવી ને એ બધું ઓઇલ માટેનું, ઓઇલ ચેક કરવા માટેનું.
ઓઇલ ઓઇલ માટે. બરાબર બરાબર.
કારણ કે આપણે એના માટે ટેસ્ટિંગ માટે જે ઇક્વિપમેન્ટ જોઈએ ને એ આ છે કે ભાઈ બરોબર આવ્યું છે કે નહીં.
હા, એ આમ આમ એની એમ કેટલો સમય ચાલે અથવા તો કે એના કિલોવોટ ઉપર હોય કે કેવી રીતના?
નહીં, જો એમાં એની કેપેસિટી કેવી ઉપર હોય, પણ મોસ્ટલી અગિયાર કેવીનું આપણે અંદર પાવર આપતા જઈએ.
હા
અગિયાર કેવી ઉપરની એની વેલ્યુ આવી જોઈએ.
હા,
અગિયાર કેવી હોય તો બધું શોર્ટ થઈ જાય.
બરાબર
અગિયારની ઉપર એની વેલ્યુ આવતી હોય, વીસ કે હોય, પણ અમે પર્ટિક્યુલર પંચોતેર કેવી રાખીએ એટલે ક્રોસ બ્લાસ્ટ ના થાય.
બરાબર.
અને ઓઇલ ખરાબ ક્યારે થાય? કે અંદર તમે લોડ કરતાં વધારે વાપરો છો તો કાર્બન ઉત્પન્ન થાય, હીટ થાય. બીજું કે ભાઈ કોઈ જગ્યાએથી પાણી જતું હોય તો તમારી એની બીડીવી વેલ્યુ ઘટી જાય.
એમાં એડ થતું હોય તો.
હા હા પાણી એડ થતું હોય તો ટ્રાન્સફોર્મર બ્લાસ્ટ થઈ જાય. ટૂંકમાં ઇલેવન કેવી કરતાં ઓઇલની બીડીવી ઓછી ન થાય જોઈએ, એનાથી ઓછી થાય તો ટ્રાન્સફોર્મર બળી જાય. પછી ટેસ્ટિંગ માટે અમારે પછી જે અમારા જે આ ટ્રાન્સફોર્મર રિપેર થઈ ગયા છે પછી કેમ ચેક કરવું, તો એના માટે અમારે જે અલગ અલગ પ્રકારના ટેસ્ટિંગ આવે એના માટેના પેનલ છે.
હમ હમ
ઓસી એટલે ઓપન સર્કિટ ટેસ્ટ, એસવી એટલે શોર્ટ સર્કિટ, જેના ટેસ્ટ આવતા હોય. પછી ડીઈડીએફ છે, આ ડીઈડીએફ ટેસ્ટ છે, પછી એચવી ટેસ્ટ છે. એ રીતના અલગ અલગ જે ટેસ્ટિંગ હોય ને એ બધા આ પેનલની અંદર જ અમારે ટેસ્ટિંગ બધા થઈ ગયા થઈ જતા હોય છે.
બરાબર. એટલે આમાં એના બધા નોર્મ્સ સેટ થઈ જાય અને કંઈ એમાં ખાસ નાનો પણ.
બધા નોમ સેટ થઈ જાય. ટ્રાન્સફોર્મરમાં એમ્પિયર કેટલું લે છે, લોસ કેટલા લે છે, એ બધું આ પેનલની અંદરથી તમારે કમ્પ્લીટ થઈ જાય.
બરાબર
કમ્પ્લીટ ન થયું એ ટ્રાન્સફોર્મર ફરીવાર તમારે રિપેર કરી નાખવાનું.
બરાબર.
જેના કમ્પ્લીટ તમારે એના રેટિંગ પ્રમાણે એના ના હોય, સપોઝ કે દસ કેવીનું ટ્રાન્સફોર્મર હોય તેના અમારે શોર્ટ સર્કિટ ટેસ્ટ ચૌદ આવવા જોઈએ, એટલા ના આવતો હોય ન્યુટ્રલ સપોઝ કે ઇક્વિવેલન્ટ ઝીરો આવવો જોઈએ, એ ન આવતો તો તમારે ટ્રાન્સફોર્મરમાં કંઈક ફોલ્ટ છે, એને ફરીવાર તમારે રિપેર કરી નાખવાનું.
હા, હમ
પછી આ કમ્પ્લીટ થઈ ગયું, આ જે જોબ છે કમ્પ્લીટ થઈ ગયું હોય ને, પછી આની અંદર વાતાવરણનો ભેજ હોય એટલે કોઇલમાં એમાં ભેજ હોય, એના માટે અમારે ઓવન રૂમ રાખ્યો છે.
હમ અચ્છા,
ઓવનની અંદર અમારે એને મૂકી દેવાના હોતા હોય છે ડ્રાય કરવા માટે.
ડ્રાય કરવા.
આની અંદર
અચ્છા, વાસણ કરવા.
અંદર હીટરમાં ફેન એ એડજસ્ટમેન્ટ કરેલું છે. અત્યારે આ ટ્રાન્સફોર્મર બધે કમ્પ્લીટ થઈ જાય છે, આની અંદર મૂકી દે.
હા, હમ હમ હમ
સાઈડમાં હીટર છે, ઉપર ફેન છે, એટલે હીટર ચાલુ થાય, ફેન ચાલુ થાય, એટલે આખા જે હોલ છે એની અંદર સેમ સેમ.
બરાબર. એનું ટેમ્પરેચર સેમ એટલે હા, લેવલ યુનિફોર્મ.
હા, અને આ અમારે છે ને ઓટો સેન્સર વાળો છે. સપોઝ કે નેવું ડિગ્રી સેટ કરી દીધું હોય તો નેવું ડિગ્રી ચાલુ બંધ ચાલુ બંધ થયા રાખે, એ રીતના એડજસ્ટમેન્ટ છે.
અચ્છા,
સપોઝ કે પંચાણું ડિગ્રી સેટ કરી દીધું છે તો આખી રાત એની રીતના ચાલુ બંધ ચાલુ બંધ થયા રાખે.
હા, બરાબર. એટલે નેવું થી ઓછું થાય એટલે ફરી પાછું ચાલુ થઈ જાય, ફરી પાછું ચાલુ થઈ જાય.
હા, બે ત્રણ ડિગ્રી ઓછું થાય એટલે ફરી વાર ચાલુ થાય, પછી નેવું થાય એટલે બંધ થઈ ગયું.
બરાબર.
એ રીતના આમાં આખું સેટિંગ કરેલું છે પછી રૂમ. અને આમાં મૂકવું ફરજિયાત છે.
આ થાય તો જ પરફેક્શન આવે.
હા, કારણ કે મેજર ન હોય એટલે વાતાવરણમાં ભેજ છે, એટલે ભેજ આપને દેખાય નહીં, પણ આમાં મીટર મારી એટલે ખબર પડે.
એમાં ધ્યાનમાં આવે.
હા, કેટલો મેજર દેખાય છે.
બરાબર. અને તમારું શું કહેવાય કે બ્લાસ્ટ અને જે કંઈ પણ છે એ બધું એની આધારિત જ છે બધું.
હા, મેજર ટૂંકમાં આવવું જોઈએ.
હા, એના.
એનું કારણ છે એચવી અને એલવી બધું એક હારે છે.
હા,
આમાં જે છે આમાં જ બતાવીએ કે ભાઈ આ હવે સપોઝ કે મેગર ના હોય તો શું થાય?
હમ
આ એચવી આમાં પાવર આપે છે, આમાંથી પાવર નીકળે, બધું એક હારે જ છે, ખાલી વચ્ચે એક પેપરનું ઇન્સ્યુલેશન છે.
હા, બરાબર બરાબર
હવે એ ઇન્સ્યુલેશનમાં મેગર હોય તો બધું બ્લાસ્ટ થઈ જાય, ટૂંકમાં ભેગું થઈ જાય, શોર્ટ થઈ ગયું ગણાય.
બરાબર
મેગર ના હોય, મેગર એટલે શું કે ભાઈ શોર્ટ, મેગર ના હોય એટલે શોર્ટ થઈ ગયું, એટલે ટ્રાન્સફોર્મર બ્લાસ્ટ થઈ જાય.
બરાબર
મેગર હોવું કમ્પ્લીટ, એચવી નું અર્થિંગ એલવી, અર્થિંગ એચવી, એ મેગર હોવું કમ્પ્લીટ જરૂરી છે, મેગર બ્લાસ્ટ થઈ જાય. એના માટે આ આપણે ઓવન રૂમની અંદર ટ્રાન્સફોર્મર રૂમ, હા એકદમ સૂકું હા કરી કમ્પ્લીટ.
હમ હમ એટલે એકદમ સૂકું, એકદમ સૂકું બનાવી દેવું પડે. હમ
આ બધા અત્યારે ડિસ્પેચ કરવાના છે.
તૈયાર છે બધા.
હા, બધા તૈયાર છે, કલર થઈ ગયા ને એ બધા તૈયાર છે. હવે આ ડિસ્પેચ કરવાનું, આખું નવું સાફ કરી કલર કરીને કમ્પ્લીટ કરી દેવાનું.
એટલે એટલે નવું થઈ ગયું. હા,
આ નવું થઈ ગયું, હવે આ ડિસ્પેચ માટે તૈયાર છે.
બરાબર બરાબર. તમારે કેટલા પેલા એના શું કહેવાય તમારે એના પાંચ ઝોન?
હા, અમારે રાજકોટ રૂરલ સર્કલ ટોટલ પીજીવીસીએલમાં અગિયાર સર્કલ, એમાંથી જે રાજકોટ રૂરલ સર્કલમાં આપણે કામ છે બરોબર, એમાં પાંચ ડિવિઝન છે.
અગિયાર.
એમાં જસદણ, રાજકોટ, ગોંડલ, જેતપુર ને ધોરાજી, પાંચ ડિવિઝનમાં કામ આવતું હોય છે.
એટલે પાંચેય સર્કલના તમારી પાસે કામ આવે.
આ પાંચેય ડિવિઝનના કામ અમારે આપણે આવતા હોય છે.
બરાબર. તો તુષારનું કામ ટ્રાન્સફોર્મર અને એ એનું જેટલા કામમાં પરફેક્શન રહે એટલું આપણા ઘરની વીજળી વગર બ્રેકની રહે એ એ સીધું સાબિત થાય.
હા,
એ આ છે બધું એ આને આધારે છે, ટ્રાન્સફોર્મરના આધારે બધું.
હમ
અને એમણે જેમ કીધું એમ કે એ જ્યારે કામે લાગ્યા ત્યારે દસ વર્ષ પહેલાં, બાર વર્ષ પહેલાં, ત્યારની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિ બધી રીતે અલગ છે બધી, અને ખૂબ બહુ મોટા ચેન્જીસ છે અને ભવિષ્યમાં હજુ બહુ મોટા બદલાવ એની અંદર આવવાના છે. તો આપણે એમને શુભેચ્છાઓ આપીએ. સૌથી પહેલાં આગળ વાત કરીએ એમાં પાર્ટનરશીપમાં એક યુનિટ છે આગળની બાજુમાં, આ એનું પોતાનું યુનિટ છે અને હજુ બીજા એક્સપાન્શનની પણ તૈયારી કરી રહ્યા છે. તુષારનું મૂળ અહીંથી ત્રીસ પાંત્રીસ કિલોમીટર છે વાસાવડ ગામ, મૂળ ત્યાંના ભાઈ, ખેતી પાણી બધું ત્યાં છે, એના બા બાપુજી ત્યાં જ રહે છે, ખેતીની દેખભાળ કરે છે. અને મેં મારી આદત પ્રમાણે પૂછ્યું તો એને કીધું કે અઠવાડિયામાં એક દિવસ તો વાસાવડ જવાનું અને ખેતરે આંટો મારવાનો, જરૂરી કામકાજ જે બધા પૂરા કરવાના, એટલે એ જાળવી રાખ્યું છે એને કે ભાઈ આમાં જેટલા મોટા થાવ એટલા ખેતી સાથેનું જોડાણ, ખેતી ખેતીનું કામકાજ અને ખેતીની જરૂરિયાતો જે છે બધી પૂરી કરવાની એ તમે ખૂબ સારી રીતે જાળવી રાખ્યું છે.
હમ હા, એનું હા
બહુ તમને અભિનંદન એના માટે. અને એક દીકરી છે નાની, સાડા ત્રણ વર્ષની એમની છે અને રહે છે અહીંયા જસદણમાં જ રહેવાનું રાખ્યું છે એમણે. અને દીકરીના બાપ તરીકે પણ શુભેચ્છાઓ આપીએ આપણે. અને ભવિષ્યમાં સમય રહેતા દીકરીને ફરી એક ભાઈ કે એક બેન એની જે લાવીને આપે એમને, એવું એવું પણ અપેક્ષા સાથે એમને આશીર્વાદ આપીએ એ પ્રકારેના કે ભાઈ બીજા બાળકના પણ બાપ બની જાય સમય રહેતા જે કંઈ પણ થાય એની અંદર. તો આ જે કામ જે છે એ તુષાર જ્યારે નોકરી શરૂ કરી ત્યારથી એના મનમાં હતું કે નોકરી આપણે કાયમી નથી કરવાની, જ્યારે ત્યારે સમયનો મોકો ઊભો કરીને પણ કરીશું તો ધંધો કરીશું અને આ જ લાઈનમાં ક્યાંક ને ક્યાંક સેટ થાય એવું કામકાજ કરીશું. તો બે હજાર સોળથી એમાં એ સફળતા તરફ પગલાં માંડ્યા એણે. આ બીજું યુનિટ છે, આગળ બીજા એક બે યુનિટ બનાવવાની યોજના પણ છે, એના માટે પણ શુભેચ્છાઓ અને આશીર્વાદ. અને કુલ મળીને વિદ્યાનગર એસપી હોસ્ટેલમાં રહીને જે આપણા ભાઈઓ જે પ્રકારની માનસિકતા તૈયાર કરીને જાય છે અને પોતાના વ્યવસાયમાં, ધંધામાં, પરિવારમાં અને સમાજમાં જે પોતાની જવાબદારી સમજીને જે પ્રકારે કામ કરતા હોય છે, એવી જ રીતે તુષાર પણ અહીંયા પોતાની રીતે કામકાજ એ રીતના એમાં અંદર લાગેલા છે. તો અમને આનંદ થાય છે એનો ખાસ કરીને કે ભાઈ આવા આપણા એસપીના ભાઈઓ એ આ પ્રકારના માનસિકતા સાથે કામમાં લાગેલા છે. તો તમને ખૂબ ભગવાન બળબુદ્ધિ શક્તિ આપે અને હજુ વધારે આગળ પડતા રહો અને એની સાથે સાથે ખેતી અને સામાજિક જવાબદારીઓ આ બેને પણ નિભાવતા રહો એવી અપેક્ષા અમારી, અને ખૂબ સારી રીતે તમારું તંત્ર ચલાવો. તો આ તુષારની મુલાકાત બધાની સામે મૂકી છે. ફરી ક્યારેક ક્યાં કોઈ રૂટ ઉપર નીકળીશું, ત્યાં કોઈ ભાઈ મળશે હશે ત્યાં, તો એની મુલાકાત આગળ ઉપર મૂકીશું. બાકી આપણે કાયમ હળતા મળતા રહેવાનું, જે કંઈ પણ કહીએ છીએ, જ્યાં છો ત્યાં હળતા મળતા રહો, વાતો કરતા રહો અને કંઈક કામ કરતા રહો. એના માટે ભગવાનને પ્રાર્થના કરીશું બધા માટે કે ભાઈ બધા ખુશ રહો, સુખમાં રહો, સુરક્ષિત રહો અને સ્વસ્થ રહો અને એનાથી આગળ બધા સાથે રહો, સંગાથે રહો, એવી ભગવાનની પાસે પ્રાર્થના સાથે આજે તુષારની મુલાકાત અહીંયા પૂરી કરીએ. ત્યાં ફરી મળીએ ત્યાં સુધી બધાને રામ રામ.